રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા, મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના 8 જેવું થાય છે ને આપણે 8 ઓમ વાગી ગયા, કારણ કે લસણ લણાઈ ગયું હતું, એ આજ ભરી દીધું રૂમમાં, એટલે અડધુંક લણાઈ ગયું ને અડધુંક હજી બાકી છે, એટલે અડધા ઉપર બાકી છે. એટલે કેટલી ગુણી આવી આગળ તમને બતાવું. હાલો તો આપણે મીરાના દર્શન કરી લઈ. હું મીરાના દર્શન કરું તો તમે વિડીયોને લાઇક આપીને તમામ ગ્રુપમાં શેર કરી દીજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો, ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરી દીજો. તો મીરા જો શાંતિથી બાંધી, મીરાનું વાસીદું દોવાનું કામ થઈ ગયું બધું કમ્પ્લીટ. મીરા જો અહીં બાંધી છે. મીરા, જય ગૌ માતા, જય ગૌ માતા, જય ગૌ માતા. મીરા જો બાંધી શાંતિથી. અને નંદી મહારાજ અહીં બાંધ્યો. નંદી, એ નંદી, નંદી, હે નંદી, જો તો કેવો કાન ફૂર્યું ચડાવે. તો ક્યાં જો છો નંદી? આપણે લારી જોડાવેલી હતી, છોડી નાખી છે, પંચ્યું પાછું જોડી લીધું, જાવું છું વાડીએ. અને લસણ તમને બતાવી દઉં. અહીંયા રૂમમાં અંદર જ ભરી દીધું છે, પોર હતું ત્યાં જ. તો 33 ગુણી આવી, હજી લગભગ 40ની આજુબાજુ થાય. 33 ગુણી આવી ગઈ છે. અને લસણને આ રીતે થપ્પો મારવાનો હોય, આમ આડી ગુણ નહીં નાખવાની, ઊભી ઊભી રાખીને પછી માથે તમે એક મૂકી શકો, પણ ત્રીજો થર ન મુકાય. ત્રીજો થર મૂકવામાં પછી નીચલી ગુણને થોડોક વજન વધી જાય. આ બે થર મારી શકી, ઉપર ઉપર બે થર મારો તો વાંધો નથી આવતો. બાકી નીચે કાંઈ નાખવું નથી પડતું, નીચે સીધી લાદી જ છે, કાંઈ વાંધો નથી આવતો. અને દિવાલોથી ટૂંકમાં જે બાયલી દિવાલ હોય આપણે એનાથી સેજ જગ્યા રાખવાની. એનું કારણ એક ચોમાસું, જો કે આપણે આ દિવાલ પલળતી નથી, પણ ચોમાસું તોય થોડો ઘણો ભેજ આવે. ઓલી દિવાલને તો વાંધો ન આવે, કારણ કે એમાં તો કંઈ કોઈ વસ્તુ આવવાની નથી. આ દિવાલ પલળે એટલે ભેજ આવતો હોય, પણ અહીંયા જ આ રીતનું રાખી દીધું હોય. અને બારીયું જો કે આપણે પેક છે કમ્પ્લીટ, કાંઈ વાંધો નથી. બારીયું પેક કરી દે એટલે કાંઈ વાસટ કે કોઈ બધા રીતનું કાંઈ આવવા પણ છે નહીં, એટલે હાલે. પણ તોય છતાં એટલી જગ્યા રાખી દીધી. અને હજી સાલી ગુણી આવશે એટલે બધું લગભગ પેક થઈ જશે. અને એક વરસ આમાં આપણે ભરેલી જ હતી, આપણે કંઈક 80, 82 ગુણી ભરેલી જ હતી, જોકે એ બધું અહીંયા જ પડ્યું હતું. એટલે આ બધું જે લણેલું લસણ રહ્યું ને એ છે 33 ગુણી આવી ગઈ આજ.
એટલે હજી કદાચ સાલી થાય કે સાલીને માથે થાય, એટલે હવે એ બધું લણાઈ જાય પછી ખબર પડે. અને જે અહીંયા પડ્યું એ તો આપણે જે તૂટી ગયેલું હોય મૂંડા એવડું એ છે, ચારક ગુણ્યા છે. એમાં કોઈ ખાવામાં દીધું હોય થોડું ઘણું, કારણ કે આપણે હગાવાલામાં કોઈ જાયભાઈમાં ખાવા કોઈ ન હોય એને દીધું હોય તો એ બધું આ 3.5 ગુણી વધી છે, 4 થઈ હતી. અને આજ 8 ઓમ વાગી ગયા, કારણ કે આ લસણ ઘરે ભર્યું એટલે ગોવિંદભાઈનું 30 ગુણી હતી ને 33 ગુણી આપણી, એટલે 63 ગુણી ફેરવી, 4 જણા હતા. એટલે એ બધું જો થઈ ગયું કમ્પ્લીટ. અને બા જો અહીં બેઠા કાબા.
હા, બેઠા સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધા.
જો બા બેઠા છે.
બેઠા, હા.
હા, એ જો બેસી ગયા. જવું છે ને વાડીએ આપણે તો.
હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
સાખર ને દૂધ ને બધું કરી લીધું કમ્પ્લીટ. જો ઠેલી કેમ?
હા.
કાનભાઈને કેમ સારું છે?
જો અહીંયા કઈ
ઉલટી કરી કેમ એમ કહે છે કાનું?
દવા પીવાનું છો.
હે, દવા નથી પીતો? દવા ન ભાવે કાકાનું? નથી ભાવતી ને? હાલો કયો રામ રામ તો કયો. ઓમ તો તાવ ને એવું જ કાંઈ નથી.
તાવ નથી, પણ આ મયડા જેવું થઈ ગયું છે.
ઠીક, મયડા જેવું એટલે પેટમાં ગડબડ એમ ટૂંકમાં એમ ને?
જરીક ખાઈને થાય એમ કે પેટમાં દુખે છે, પેટમાં દુખે.
હેલા એવું લાગે તો પછી હવે જેતપુર એકાદો રિપોર્ટ કરાવી આવે, બીજું શું કરવું? એવું લાગે એવું લાગે તો બપોર પછી.
હરખો બેસ અને હરખો બેસ. હરખો બેસ ની.
હાલો કાનુ, એ કાનુ, રામ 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 કયો મારો દીકરો.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ, ઓમ તાવ ને એવું બધું હતું એ તો હરવું પડી ગયું છે, કાંઈ વાંધો નથી, પણ હવે થોડીક આ મયડાની અસર છે,
પેટમાં દુખા કરે, હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
પેટમાં દુખે ને એવું થાય છે. પાછો દવા પીતો નથી, વાંધો એ કા?
તાવની બોટલ રહી ઈ પી ગયો તે તાવ વયો ગયો.
હા, તાવની બોટલ પાછી પીવે, ટીકડી જે આપણે ટીકડી આવે ને ગોળી, એ ન પીવે. એને કદાચ ગમે એમ ગરમાં નાખીને કરે ને તોય નથી પીતો.
કાઢી જ નાખે. પરબારે પરબારે હો, હજી તો પરબારે કાઢી જ નાખે હજી.
ચોકલેટ તો ફટ દઈને ખાઈ જાય, દવા કેમ નથી પીતો? હે, ચોકલેટ તો ફટ દઈને ખાઈ જાય દીકુ, બોટલ ગમે એ હોય તો પી જાય કા?
જીભમાં સોટી ન સોટી.
મિત્રો, જો આપણે વાડીએ પૂગી ગયા છીએ ને પેલું વાતર મગફળીનું નીંદવાનું ચાલુ કર્યું કેમ?
હા, પેલું નીંદવા માંડ્યા.
જો પેલું મીંડા નીંદવાનું ખડ આજકાલ માપે છે, બહુ નથી એવું બધું, પણ રહી ગયેલું જે મોટું મોટું પાછું થયું હોય હા, એ લેવાઈ જાય એટલે બિયારો ખરતો બંધ થાય.
મોટું થઈ ગયું કા?
બિયારો હજી ન આવ્યો હોય તો લઈ લે તો સારું કેમ?
હા.
એટલે આપણને પોર નડે નહીં. બાકી તો રહી ગયેલું જ છે આજકાલ, બહુ નથી ખડ, ચા કોક કોક રહી ગયેલું હોય ને આ રીતનું હકા પોપટડું છે, કોઈ કાર્યું ખાર્યું છે, પછી આ કોઈ ઢીમણો છે, એવું બધું રહી ગયેલું હોય ને એ ખડ લેવાઈ જાય તો કામ પતે. અને
નીંદવું છે, નીંદવું છે.
અને આ એમ ક્યાંક નીંદાઈ ગયું.
<laughs> નીંદવામાં તો હવે આપણે ખાલી મગફળી ને આ શાકભાજીને એટલું જ રહ્યું છે, બાકી તલ તો હવે કાંઈ નીંદવા નથી. તલ નીંદવા છે પસાટુમાં, જ્યાં ખાલા ખાલા છે ને એમાં ખડ મોટું મોટું છે ને એટલા જ નીંદવા, બાકી તો આ મોટા તલ તો કાંઈ નીંદવા નથી. જે નાના તલ બીજી વાર નીંદવાના બાકી રહી ગયા હતા ને એમાં જ ખડ છે કા.
હા,
બાકી મોટા તલ તો બે વાર નીંદાઈ ગયા એટલે એમાં જ કાંઈ ખડ છે નહીં.
બે વાર નીંદાઈ ગયા.
હા, મોટા તલ તો બે વાર નીંદાઈ ગયા હતા એટલે એમાં જ કાંઈ ખડ છે નહીં. અને હોય ક્યાંક શેઠે પારે નીકે પારે ને એમાં એ બધું લઈ લેવું. લે હવે ટૂંકમાં બપોર બપોર સુધી આવીશું. આ કા આજનો દી દવા હા, કાલ તો પાછું નહીં હવે.
કેમ?
કાલ તો પાછું લસણ લણવા આવી છે, લસણ લણવા કાંઈ આવ્યા નથી. એટલે કાલ પાછા લસણ લણવા આવી છે એટલે કાલનો દી નહીં અવાય, પાછું પરમ દીથી પાછા વળી આવીશું. એટલે પરમદી આવીશું પણ આવી રીતે આજ આવ્યા એવી રીતે આવીશું, કારણ કે પરમદી પાછું સવારમાં ભરવાનું થાય એટલે એવું બધું થાય.
મોડા એવું આવવાનું થાય ને. પણ જાજુ થાય ને લસણે.
અને લસણ લણવા આજ ઓમ નથી આવ્યા, કારણ કે માંડવો છે માતાજીનો કેમ, એટલે બધા પછી ત્યાં ગયા.
હા
એટલે તલ પછી નીંદવાનું થાય, શેઠે પારે નીકું પારું માને એમાં ટૂંકમાં બધે નીંદવાનું થાય. જ્યાં જ્યાં મોટું મોટું ખડ હોય ને એ લેવા લેવાનું થાય. અને હવે કાંઈ માણસો કહેવાનું હોય, ઘર મેરે બપોર બપોર સુધી આવીને એટલે આમથી આપણે જો આવવું તો હોય, પાણી વાળવા આવવું હોય ને નીણ પૂરો કરવા આવવું હોય ને એથી બે આવીને એટલે એ નીંદા રાખે ને મારે પાણીમાં ને એમાં કા ટ્રેક્ટર રાખવામાં ને હવે તો આપણે આગળ જવું વાવવા રાખીને એમાં પંચિયું મારવું છે.
હા,
આજે એકવાર મારી દઈ, વળી પાછું બેગ દીક કેડે તપ્પા દઈ, બેગ દીક વળી પાછું એકવાર મારશું, એટલે એમાં બે વાર પંચિયું મારવું. હાલો હું જાઉં છું હો, કે ચા પાણી પીને જ જાઉં એમ કરવું છે.
ચા પાણી પીને જવાય. કેવડો ધક્કો થાય પાછો.
તો આ એક વાતર લેવરાવું તને.
હા, એક લેવડાવો એટલે.
હા, એક લેવરાવું એટલે એક આમ તો આ પોરું વાતર છે, હે આ પોરું વાતર છે ને એક જ.
ચા હે હા, ઓયરું જાજુ છે ને.
હા, ઓયરું જાતી થાય ને, કારણ કે આ 9 ને 2 11 હાઈટનું વાતર છે આ, કારણ કે લીહડી વધતી હતી એટલે છેલ્લે વાવવામાં. અને આ બે હાર છે ને એ હાથે વાવી દીધી બાયુએ. જો દાણા તરિયે વહેતા હોય ને એ વેસ્ટેજ જ જવા દીધા. ઓયણીમાં દાણા જે તરિયે વહેતા હોય ને એ હોતી, પણ જો હાથે કોદારીએ
એમ નહીં, આના કરતા એ ઊંચી થઈ જાય બે.
<laughs> એ ઓમ થાય, ઓત છે ને ગાજરનો, એટલે ગાજરનો અત્યાર સુધી ઓથ હતો એટલે. અને દાણા વેસ્ટેજ ન જવા દીધા, દાણા જે કંઈ તરિયે વહેતા હોય ને એ ખૂણે ખાસ કે આ બે હારમાં ને એમાં બધે નાખી દીધા કે હાલો ઘડીક લેવડાવવું એટલે હે ને લેવાઈ જાય. એક વાત લેવાઈ જાય ને પછી વાંધો નહીં. આપણે અહીં વાવવા રાખીને એમાં એકવાર પંછીયું હાલી ગયું છે વાવવા રાખી ખેતરમાં, અને બીજી વાર મારવું છે, પણ બીજી વાર બેગ દીક તપ્પા દઈને પછી પાછું મારશું. હવે બીજી વાર પંછીયું આખી કે દાંતી આખી, પણ ખેતી તો આપણે હાઈ ક્લાસ કરવી છે. ઓણ વહીતું કે ન વહીતું એ વાત એક અલગ છે, પણ પાછી નવી આશા સાથે, નવી આશા આપણે કે પોર સારી પેદાશ થાય ને પોર સારા ભાવતા લાવે એવું કંઈક આયોજન કરશું ને હું વાવેતર કરી એ હજી કાંઈ નક્કી નથી. કપાસ વાવી, મગફળી વાવી, સોયાબીન વાવી કે પછી ડુંગળી હોતી વાવી, ચોમાસું ડુંગળી, બરોબર. તો હજી નક્કી નથી કે હું આયોજન થાય છે. ડુંગળીનું કદાચ પ્લાન કરી તો ડુંગળી કદાચ વાવી કે કદાચ સોયાબીન વાવી, કપાસ તો નથી જ વાવવો. અને વાવેતરનું આયોજન ફેરવવાની ગણિત છે. તો એકવાર મસ્ત હાલી ગયું. હવે આ જે પસાટ રહી, આ પસાટનો ભાગ છે, આ પસાટ રહી કરાર જ છે એકદમ. પણ આ બે વાતર પસાટના છે ને, દર વખતે વાવેતર આપણે કરતા હોય તો એ ઓળીનો ટફો થતો હોય. પછી બીજા નંબરમાં ગમે એ આપણે હાથી આગતા હોય કપાસમાં કે કોઈ પણ પારા બાંધતા હોય, ગમે કંઈક કરતા હોય કામકાજ, તો અહીંયા પસાટના ટફા વધારે થતા હોય. અને પસાટ એક તો થોડીક અધેર જ છે. આપણે પહેલે વર્ષે વાવવા રાખ્યું લગભગ એને આ પાંચમું વર્ષ છે, બરોબર. તો ત્યારે આપણે થોડું થોડું પાવડે પાવડે આમ લેવલ કર્યું હતું, પણ તોય છતાં આ બે વાતર આડા સડાવવામાં, પાણી સડાવવામાં હે ને થોડીક તકલીફ પડે. અહીંયા પારા ફોડી નાખે છે. એટલે આ આમાં જો એકવાર ઊભું હાલી ગયું અને પાછું આડું આંકી નાખ્યું. એટલે આને હે ને પાવડે કલાક એક કે 2 કલાક જે થાય બરોબર, ઢહડીને આમ આગળ નાખી દેવું છે. એટલે પાણી છે ને હળહળાટ વી આવે અહીંયા, એટલે કે થોડું પાણી હોય ને તો એ ઉપાધિ ન રહીએ. અને અત્યારે જ આ વાડીમાં હાવ પૂરું થઈ ગયું, થોડું ઘણું છે હાલતું છે 20-25 મિનિટ, એ થોડુંક જાય તલ વાવ્યા છે શૈલેષભાઈ એને, પણ અત્યારે તો લગભગ હાવ પૂરું થઈ ગયું. અને વાડી જો ખખડધજ થઈ ગઈ હાવ. <laughs> આવી રીતની કંઈક વાડી છે, આમાં પડી જાય એવું છે. ઓહો હો, તરીએ પડ્યું હાવ. આ બધું જો ખખડધજ થઈ ગયું, ઝાડવાન ફાડવાન બધું. આમ તો જો ડેંડા રહ્યા ને એવું થઈ ગયું સાવ. આમ જો બધું વિખાઈ ગયું છે. આ જૂનવાણી વાડી છે બધું, ઠેઠ એમ માનો ને કે ઝાઝા વર્ષો થયા વાડી છે. જૂનવાણી વાડી હોય એટલે તો બધું આવો આ જ રીતનું હોય. અને પાછા શું આ ઝાડવા એમને ઉગ્યા હોય તો એટલે એની હિસાબે ઝાડ જ્યાં ઉગે ને એટલે બધું ફાડી નાખે. બાકી સણતર કામ ને બધું મસ્ત હતું, ઈંટુનું બાંધકામ છે, બહુ હાઈ ક્લાસ હતું. કુંડી બુંડી બધું જો તોડી નાખ્યું, જૂનવાણી કુંડી હતી એ હોત તોડી નાખી. એટલે એવું બધું આ વાવવા રાખીને એ કૂવો છે, આમની અહીં ઓયડી છે, ઓયડીમાં બધું બીજું કંઈ છે નહીં. એ પણ ખખડધજ થઈ ગયું. આ કેદી પડે ને એ કંઈ નક્કી નથી. જો આ બધું લોખંડ બોખંડ દેખાઈ ગયું છે, જો <laughs> બધું ખખડધજ છે. અને અંદર ખાલી એક ટાટર છે, બાકી બીજું કાંઈ છે નહીં. એટલે વાવેતરનો પ્લાન તો આપણે શું કરી એ આગળ ખબર પડે, કાંઈ આગળ જ ખબર ન પડે. મેં તમને કીધું એમ કાં સોયાબીન કાં મગફળી કાં ડુંગળી, આ ત્રણમાંથી એક પ્લાન થાય. ડુંગળી કે એટલે કે લાલ લાલ ડુંગળી વાવી હોતી કદાચ એવી ગણિત છે, બરોબર. તો કદાચ હજી આપણે શેઠ હારે વાતચીત હાલે છે, હું કહે બરોબર. તો ડુંગળી તો ભાગમાં વાવવામાં તો પછી અડધા ભાગે આપણે વાવવા રાખી તો ખર્ચામાં પણ ફારફેર કરવો પડે થોડો ઘણો, એટલે એવું બધું છે. બાકી 50%માં તો ન પોહાય અડધા ભાગે આમ, કારણ કે આ ખડધાર વધારે છે, એટલે ખડધાર વધારે એની હિસાબે ડુંગળીને નીંદવી પડે વધારે. એટલે જોઈએ હવે આગળ શું પ્લાન થાય, કેવી રીતે શેઠ કહે એ રીતનો આધાર રહે. જો શેઠ નહીં માને તો પછી કંઈક મગફળી કે સોયાબીન ગમે વાવી દેવું. બાકી તો આપણે વાવી છીએ તો આપણે ખેતી સારી જ કરવાની હોય. આમ જુઓ તમે કમ્પ્લીટ પંચું હાલી ગયું, એકવાર હાલી નાખ્યું પણ. અને 2 વર્ષથી આને આપણે વીખું જ નહોતું. 2 વર્ષથી આ એમ માનો ને કે ઊંડી ખેડ જ નહોતી કરી. ખેડ કરી હતી પોર આપણે ઘઉં નીકળી ગયા ને પછી દાંતી મારી, એક જ વાર દાંતી મારી હતી. એકવાર દાંતી મારીને રાપ મારીને થાંભલો મારીને સીધા સાહ નાખી દીધા હતા અને પરાઈ રહી એમ કર્યું હતું. અને ઓણ કીધું ઘઉં નીકળે ને એટલે 2 વાર પાંચ્યું મારી દેવું હે. અને પાંચ્યું પાછું આપણે નવું લીધું ઉતેડી નાખે. તમે જો બધું વીખી નાખ્યું જો. અને પછી આપણે કપાસ કાઢીને છે ને સીધું રોટાવેટર મારી દેતા હોય, ને દાંતી મારી હોય ને તો વાંધો ઓછો આવે. બાકી દાંતી નહોતી મારીને સીધું રોટાવેટર મારીને સીધા ઘઉં આપણે વાવી દીધા હતા. એટલે 1-2 વર્ષે છે ને જમીન તો ઊંડી ખેડ કરવી જ પડે, વીખવી પડે, એટલે બધું છે ને વિખાઈ જાય. જો કોક બિયારો હોય એ બધું ઊંડો વયો જાય અને એવું બધું થઈ જાય, જમીન થોડીક કડક થઈ. પાછું આપણે તો ચોમાસામાં આમાં છે ને મોટા ટ્રેક્ટરે હાથી હાકી, મોટા ટ્રેક્ટર હાથી હાકી એટલે ચોમાસામાં ગારા મારતું એટલે ટોરે એવો થતો હોય, <laughs> એટલે બધું છે ને ઉતરવું પડે એમ હતું તો. એટલે હાલી ગયું. હવે જાય વાડીએ, કારણ કે ભાવના ત્યાં નીંદે છે, ગાજરના પૂરા કાઢશું ને બપોરે વહી જવું ઘરે. ગાજરના બે ચાર પૂરા કાઢ લઈ. હાલો જાય વાડીએ હવે.